કેમ છો મારા વાલા? આવો બધા મોજમાં ને? સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી અને મસ્ત મજાની સવાર થઈ ગઈ છે. તો મિત્રો અત્યારે વાગી ગયા છે સાડા દસ, થોડોક અત્યારે નવ વાગે જાગીએ પણ વ્લોગ ચાલુ કર્યો છે સાડા દસ, કેમ કે ગઈકાલે નવ તારીખ હતી અને મેચ હતો ચેમ્પિયન કપનો હતો ઇન્ડિયા વર્સેસ ન્યૂઝીલેન્ડ. તેમાં આપણું ઇન્ડિયા જીતી ગયું છે મિત્રો, એટલે થોડોક મેચ જોતો હતો એટલે થોડું લેટ ઉઠાયું એવું બધું હતું. અને અમારે શું કરશો કૃપાલી દીકો, જો આ તો વાડી ગયા નથી મિત્રો. મમ્મી મમ્મી શું કરે છે કૃપાલી? આપણે બા શું કરે છે?
રાઈ વાવડે.
અને તું શું કરશો?
આને શું કહેવાય? આ તળીને
શું લેખો ઈ ગાય પછી
ખબર નહીં.
હાલો હાલો આપણે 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 તારે ગીત ગાવાનું છે મસ્ત મજાનું. હાલ બા પાસે જઈએ, તારે ગીત ગાવાનું છે એક મસ્ત મજાનું. કયું ગીત ગાય?
ગણપતિ.
ગણપતિ. પહેલા આપણે બા પાસે હતા, બા શું કરે છે? તો મમ્મી શું કરો મમ્મી? જય માતાજી.
જય માતાજી. આ રાય હમી કરું છું, આમાં પવન ક્યાં હરખો લાગે.
જો રાય મિત્રો, વાહ, આ હે આપણે વાવેલી છે વાડીએ શાક વઘારવા માટે અહીં તો સ્પેશિયલ વઘારે ઓલા વઘારે સાફ થઈ ગઈ
શાક વઘારે. ક્યાં ઉડે છે?
એવું છે ઠેક.
પવન નથી લાગતો.
કૃપાલી હાલ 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 આપણે હાલો અંદર ગીત ગાવા હાલો. હવે છે ને તમે તૈયાર થઈ જાઓ, અમારે કૃપાલી હવે આવી ગયું છે ગાયકકાર કલાકાર મોટી, હવે ગીત ગાવાની છે મિત્રો. મમ્મી થોડી વારમાં હમણાં કૃપાલી ગીત ગાશે.
તો હારું ને ગાય તો.
એ જો લઈને જો આવે બધું રાઈ ને સલાખોન હારે ઓલું પછી શું કહેવાય કાથરોટ ને. હાલો કૃપાલી લખવાનું બંધ કરો ને, સાના માના અદબ વાળીને ઉભા રહી જાવ. હાલો હાલો હવે જોજો મિત્રો, તમે સાંભળજો એના શું શું ગીત હે લઈ તો લ્યો ભાગ.
ગીત.
હાલો ચાલુ કરી દો ગીત ગાવાનું.
અમે પપ્પાની ગણપતિ હાલા શંકર આની પાર્વતી માની વરવસ્તે ગણપતિ શંકર આની પાર્વતી માની વરવસ્તે ગણપતિ અમે કુલુ કુલુ કેતન ચંગલા મેં કુલુ કુલુ કેતન ચંગલા.
આમાં જો હા હા બટેટાનું
आलू का चालू बेटा कहाँ गए थे? बैंगन की टोकरी में सो रहे थे, बैंगन ने लात मारी रो रहे थे, मम्मी ने प्यार किया हंस रहे थे, पापा ने पैसे दिए नाच रहे थे, भैया ने लड्डू दिए खा रहे थे।
પછી એટલું જ આવે. પછી ઓલું બી કેટલા હવે આવડે કોઈ ગીત?
બે તો આવડે કે હજી આવડે? નથી આવડતા? ઓલું કાંક બે ચકલી જતી હતી અંગલમાં, એ આવડે ગાતો?
બે ચક બે બાવા જતા હતા, અંગલ બગલ કરતા હતા, ચકલી ચાર પાતી હતી. ઈ ચકલી કેવી, ઈંડા મૂકે એવી, ઈંડા કેવા, ચા મને એવા, ઈ ચા કેવી, મહેમાન પીવે એવી, ઈ મહેમાન કેવા, પૈસા આપે એવા, ઈ ઈ પૈસા કેવા, સાડી લે એવા, ઈ સાડી કેવી, મામી પહેરે એવી, મામી કેવી, ધોકો મારે એવી, ઈ ધોકો કેવો, લોહી કાઢે એવો, ઈ લોહી કેવું, કાગડો પીવે એવું, ઈ કાગડો કેવો, આકાશમાં ઉડે એવો, ઈ આકાશ કેવો, વરસાદ આવે એવો, ઈ એ વરસાદ કેવો, ગાળો કાઢે એવો, ઈ ગાળો કેવો, ભવાન પાડે એવો, ઈ ઈ બાબો કેવો, ચોકલેટ આપે એવો, ઈ ચોકલેટ કેવી, છોકરા ખાય એવી.
એ વરસાદ વાહ વાહ, લાઈક કરવાનું કહી દો બધાને.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
કરીને આવ્યો મિત્રો, આ છોકરી બે ત્રણ ગીત ગાયા એટલે મજા આવી ગઈ. ક્યાં કુપાઈ હવે ગાવું છે? તમે જોઈ શકો છો કેટલી રાત થઈ. અડધી અમારે આમાં શેઠને દેવાની છે. જો આટલી થઈ છે, એ સાફ કરવું પડે એમ તમે.
સાફ કરવી પડે આમ તમે ઉપડો હોય તો થાય.
જો આને કહેવાય
લાઈક.
રાય. જો બે બાવા જોતા હતા,
અંગલ બંગલ કરતા હતા, ચકલી ચરા,
ચકલી ચાળા પાડતી હતી,
ઈ ચકલી કેવી,
ઈંડા મૂકે એવી,
ઈ ઈંડા કેવા.
મને ક્યાં આવડે છે? હાલો અમે છે ને હવે નવરા નવરા તો શું કરીએ, અમને એક આઈડિયો આવ્યો છે. આમાં આ ઘરમાં છે ને ઘણા હતા ચકલીના માળા, પણ બધા છે ને વરસાદના ભીના વાસટ આવે એટલે બધા ભીના છે ને ખરાબ થઈ ગયા, મેં કાઢી નાખ્યા. બધા ખીતે છે ને દસ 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 અગિયાર માળા હતા, મેં બધા કાઢી નાખ્યા. અત્યારે તો એક મળ્યું છે મિત્રો ચકલી. ઉનાળો આવશે, બીજા ચકલીના બચ્ચા ઈંડા મૂકે ને કા ચકલીના બચ્ચા કે ચકલી ઈંડા મૂકે કુપાલી?
અલી કાકા, ઓલા પણ એક ઘડિયાળ છે ને, હે હે પણ એક ખોખ છે, પણ ઓલા પંખા ઉપર છે, હે હજી એક ચકલીનો ઘર છે.
હા એવું છે. તો મિત્રો જો આ છે ખોખું મને મળ્યું છે કોલે ને આપણે બિચારા ચકલી માટે ઈંડા મૂકે એટલે આપણે માળો બનાવી નાખીએ. ટેપટી, હા પછી કાતર, મસ્ત માળો બનાવી નાખીએ. હાલો તમે જોવો ફટાફટ.
પછી કલર
અમે છે ને કલર કરવો છે, કલર શું ચકલીનું ઘર એવું લખીને આપશું. ચાલો ફટાફટ વ્લોગમાં બી કન્ટિન્યુ રહી જાવ, અમે ચકલીનો માળો બનાવી નાખીએ. હાલો જો હમણાં કે રીતના બનાવીએ તમે જોતા રહ્યો. એટલે ખાલી આ ટેપટી મારવાની છે, માથે એક જો વાળો પકડ એવું બધું બાંધી દેવું, પછી બીજું કાંઈ છે નહીં. નવીનમાં ચકલી માળો બનાવતા એ રીતના જ બનાવતા હોય આપણે.
આ ટાઈગર ટાઈગર બિસ્કિટ.
ખાઓ ખાઓ ખાઓ. મિત્રો અત્યારે પાછો નાઇન ધોન ફ્રેશ થઈ ગયો. મોટો ભાઈ છે ને અમારે કીટું લેવા આ બધું, તો એ છે ને એ હારો હું આખો બીગડ્યો, નાયો પછી ચકલાનો માળો બાંધ્યો. તમે જોઈ શકો છો અહીંયા બાંધી હોત દીકલો બાંધી પણ દીધો છે મિત્રો. અને ચકલી ઘરે એવું લખેલું છે. અમે કા કૃપાલી ઉતાવળમાં શું કરવું, અહીંયા બાંધી દીધો. ચકલી ક્યારે આવે શું ખબર. બાંધી દીધો ને, સરસ. હાલો ક્યારે ચકલી આવે તો હું બતાડીશ, જ્યારે આવે ત્યારે. માળો બાંધી માળો અંદર કરે ને ત્યારે બતાડીશ, જે કરે ને તે દી. જે છે ને માળો બાંધો ને અડધી કલાક થઈ છે તો ચકલા આવવા મળ્યા છે. તમે બતાવો છો, જો દેખાય જો, એ મજા આવી ગઈ. જો વાહ, જો બાંધે છે બે, બોલો અંદર કેવો મસ્ત બેસી ગયો ચકલો. જો કાંઈ ઘટે નહીં મિત્રો. જો તમે એક નંબર માળો બાંધ્યો છે મેં, હલે એમ નથી, બિચાર સ્ટે સ્ટેબલ છે. અગર માળા બહુ હલે ને તો ચકલા ઈંડા ન મૂકે, એટલે થોડોક ટાઈટ બાંધ્યો છે એટલે ઈંડા કાંઈ હલે અને કાંઈ નુકસાન ન થાય, એટલા માટે મસ્ત બેઠો હતો. એને મજા આવી ગઈ. વાહ, આ રીતનાનું છે મિત્રો. હજી બે ત્રણ ખોખા મળે તો બાંધી દેવા છે મને, કેમ કે મેં પ્રોડક્ટ મંગાવવાની એના ખોખાનું હોય, બાંધી એટલે મજા આવે છે. બિચારા બચાવ થાય તો એની ફેમિલી વધે ને એ રીતના. વાગી ગયા છ, બકાલો લેવાઈ ગયો ને ઉરું લેવાઈ ગયો ને તો વાગી ગયા છ.
હમ ત્રીનું દૂધ લેવું.
હા,
હમ
શું બનાવવા માંડ્યા છો?
દાળ ભાત બનાવું છું ભાઈ.
દાળ ભાત. મિત્રો આ ભાત
ભાત અને દાળ વઘારવાની તૈયારી.
દાળ વઘારવાનું કામકાજ ચાલુ છે, વઘાર નાખી દેખાડો મમ્મી. હા એ હા એ છે.
અરે,
વાહ ભાઈ, તો મજા આવી જશે ખાવાની. અને સામે જો ને ઓલા જો બે ચણા ખાય. હાલો આપણે ખાવા જવા થોડી વારમાં. તો ચણા ખાઈ દો.
કે હાટે અનિલ ને
હાલો પછી આપણે પણ ખાવા જવા, ચણા ખાઈશું થોડી વારમાં.
અનિલ ને બે કે હાવા બની રાતે રાતે નીકળી જાય તો કે નારીનો ટાઈમ જ નથી.
હમ પછી તો મિત્રો હા કાલે અગિયાર તારીખે ઠેસર આવવાનું છે મિત્રો.
તોય નહીં.
આજ દસ છે, કાલે અગિયાર તારીખ, બાર તારીખે પછી મેળામાં જવાનું થાય કે નહીં હજી તેરીસે મેળામાં જશે તો મજા આવશે મિત્રો તમે વ્લોગ જોવાની. પછી નક્કી નથી, પછી જોઈ જાય. જો કાલે ઠેસરમાં નીકળી જાય ને તો સાસુ મેળામાં.
હા, શેના ભાવની બ્રાહ્મણ છે ભાઈ.
હાલો કાલે ઠેસર આવવાનું છે બરોબર, પછી કઢાવવાનું છે ચણા, છ વીઘાના ચણા કાઢવાના છે ઠેસરમાં. હાલો તો મિત્રો હાલો અત્યારે લગી હું ચકલી માટે માટલું બનાવતો પાણીનું. કેવું બને માટલું નથી પણ કાલે સવારે ખબર પડશે કેનું બનાવ્યું છે પાણીનું પરબ, પાણી પીવા માટેનું.
માટલું પરબ પરબ
હવે સવારે ખબર પડશે કેનું બનાવ્યું, માટલું તો નથી, થોપો છે કેનો છે તો સવારે ખબર પડશે.
ટોપો
હાલો અત્યારે દાળ ભાત રોટલી ભાત અહીંયા છે મમ્મી પાસે.
ભાત અહીં પડ્યા.
તો હાલો મસ્ત હાલો મસ્ત વાળું કરી લઈ આવી જાવ વાળું કરવા માટે.
હાલો વાળું કરો.
હાલો મિત્રો હાલો મસ્ત વાળું પાણી થઈ ગયા છે. હવે આપણે આવી ગયા સુવા માટે.
રસોડામાં. હાલો વિડીયો પણ એન્ડ કરી નાખીએ, મળે કાલ નવા વ્લોગમાં. જો આજનો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં નવો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો. કાલે હાલો મજા આવશે વ્લોગમાં અને એના બીજા દિવસે પણ મજા આવશે. હવે કન્ટિન્યુ વ્લોગમાં સામો પડી જાય તો સબસ્ક્રાઈબ કરી નાખો જેને ન કર્યો એનો. હાલો bye bye, please subscribe, bye bye.